હવે વાવડી ખોદવી પડશે ને.
નદી બધી કાંઈ નથી.
એ ભાઈ, તમારા ગામમાં એમ કહેતા એટલામાં નદી બધી છે?
અડાવડું નળિયું ખંકી બંકી નેરું નથી.
એ તો સુપાત્ર બ્રાહ્મણ છે, અહીંયા વાવડી ખોદીને પાણી કાઢશે.
ના નહીં, ખંકી નેરું નથી.
એવું કાંઈ નહીં, અહીંયા વરસાદ જ નથી.
ઓહો, હા,
દાદા, આ ગામમાં તો કાંઈ નથી.
તમારે તો અહીંયા પાણી કાઢવું જ પડશે.
વાવણી ખોદી.
હા, વાવડી ખોદીને.
અરે ભરમો વાવણી ખોદે ભરમો રામ રામ રે, વાવણી ખોદે ભરમો રામ રામ રે, ભરમો વાવણી ખોદે ભરમો રામ રામ રે, પાટું ચડે ભરમો રામ રામજી રે, એ ભરમો પથ્થર કાઢે ભરમો. હા હા હા, કવડા કવડા પથ્થર નીકળી ગયા છે જો તો ખરા.
ઓહો, એ દાદા,
ઓહો હો,
કાળબીન ને ભાઈ ભૂખરો ને બધા. હે દાદા, ઠેઠ કાળબીન હું તમે ખેદી દીધું
હા હા હા, આ પથ્થર તો અંદર રોડમાં હાલે એવો.
તો આ બધા મોદીની ગ્રાન્ટમાં વયો જાય એમ છે.
હે,
હે દાદા,
મસ્ત પથ્થર, મસ્ત પથ્થર.
અને આ વળી કિંમતી આવે એમ છે. જો ને, તબક ગયો પથ્થર,
હે હા,
તબકનો પથ્થર છે બધો.
તો હવે દરેક નાહી નાખું પથ્થર ને જગ્યા પર પથ્થર લાવો છો, નળિયા બળિયા લાવો, દરેક મેલ ઉખેડી.
હા, લઈ લઈ દાદા, બીજું કાસ્ટલી હાલશે.
એ ભરમો નાવણ કરે ભરમો રામ રામજી રે,
રામ રામ રામ
સાબુ છે કે શેમ્પુ એ નાયા આગું કામ બળવા માંડ્યું.
દાદા, એ ભૂખરો ભૂતડો આવી ગયેલો તો ખારા પાણીનો.
આ ઓલો સુગંધી હાબુ લાવ ની,
સુગંધી સાબુ
અહીંયા જની પડ્યો.
એ આવશે બે ત્રણ દી પછી માર્કેટમાં.
આ ભૂતડાનો બનેલો છે કે ઓલા હાબુ ઓલાનો બનેલો છે? સિનાઈ માટીનો.
સિનાઈ માટીનો દળીને બનાવેલો છે માટીનો.
દાંત કવડા કવડા થઈ ગયા.
દાદા, એ આબુ માર્કેટમાં જે આવ્યો નથી, બે ત્રણ દી ની વાર લાગશે.
તો હવે નાઈ નાખ્યા છીએ અમે પોપટભાઈ, અમે તમારા ગોર છીએ ભૂદેવ.
હા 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 તે બોલો.
તો હવે અમારે કઈક રસોઈ જમવી છે, તો પાકું સીધું આપશો કે પછી?
હા તે બનાવી નાખો. પાક પાકું સીધું અહીંયા બધું મળી જાય, પણ તમારે હાથે બધી રસોઈ બનાવવાની થાય.
અમે બ્રાહ્મણ છીએ, હાથે જ ખાઈએ છીએ.
બ્રાહ્મણના દીકરા છે દાદા, અમને હાથે બનાવતા તો આવડતું જ હોય ને.
હા એમ એમ.
તમે ઘાસો છે તો આપી દો, એટલે અમે હાથે બનાવી નાખીએ, બીજું હું.
હા એ તમારે જે ખાવું એ તમે તારે લઈ લેજો.
જલન હશે દાદા?
ઘી લાવો બે કિલો,
દાદા મને ગેસ ઉપર નહીં ફાવે, જલન હશે તો હાલશે.
બે કિલો ઘી આવી જાય, બે કિલો ઘી
સારા ઘઉં દળાવીને લાવો.
સારા ઘઉં દળાવીને આપી દઈએ.
હા, કાજુ બદામ લેવું આપી દો, પછી હું બનાવતા વાર લાગે અમારા બ્રાહ્મણ ને.
હા રેડી, આ બધું તૈયાર છે, બનાવી જ નાખો.
દાદા ગાનું ઘી હો.
હે હા હા હા. એ ભરમો રસોઈ બનાવે ભરમો રામ રામજી રે.
લાડુ બનાવે બ્રહ્મા રામ રામજી રે, એ બ્રહ્મો માખું ઉડાડે બ્રહ્મા રામ રામજી રે. એ લાડુ બનાવે બ્રહ્મા રામ રામજી રે.
કેમ દાળ કેટલી સુગંધી બની છે?
વાહ દાદા વાહ,
કોરોના દાળ એકલી.
ક્યાં વઘાર, ક્યાં મારા દાદાના હાથનો વઘાર.
અરે એમ છે.
ગોર દાદા કઢી કેમ બાકી રહી ગઈ? તમે કઢી તો બહુ વાલી તમને કઢી.
હે કઢી પણ એકલા ગોળ ની બનાવી,
અરે ગમે ને
એકલા ગોળ ને
એકલા ગોળ ની.
સાસની બનાવો હારી બધાની.
સાસની ની દહીં છે અમારી પાસે, જોવો આખું દેગડો ભીરો.
આખું દેશ ભર્યું દહીંનું.
હા એની બનાવી નાખો એમ. તમારે તો કઢી.
દાદા પણ દૂધ એવું છે, આમ તો તર જામી ગઈ દહીંની માથે. આમ જો
હે
દહીંના ફોટા પર તર જામી ગઈ.
લાય
હે આમ જો તર તો છે છે
જોવો ને, આમ તર દેખાય. જવો જવો, આ આ તર જ છે અંધી, આની તર જ છે. આમ ફેરે આમ ફેરે, જવો તર છે.
ફેરાય છે. રાજુભાઈ દસ ફેટ નું દૂધ છે હો.
હવે તો જમી કાઢવી લઈએ, રસોઈ તો બની ગઈ છે, ખોટા હું માખા બમણાવવા. હે
અરે પણ મોજ કરો ને, કાંઈક ગાવ એકાદું ગીત.
હવે આ માખું પડશે કટક્યું માન ડાળ માન, તો હું અમારે ખાવું પડશે.
આ બસ લાડવા ને હવે રસોઈ તૈયાર થઈ ને હવે તમે નાવા જાવ ને તો સારું લાગે.
હે
જો ઈ કે પરસેવો
તો હવે નાવું પડે હવે.
અમે તો પેલા નાયા, બ્રાહ્મણ રસોઈ
પડી જાય.
એ તો આવતા બ્રાહ્મણને ત્રણ વાર નાવાનું હોય.
બનાવે તારે જ નાય. ના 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 ના, અમે હાથ વાર નાવા વાળા બંને છીએ.
ત્રણ વાર તો સખત નાહીએ છીએ, પછી જ જમવા બેસીએ. પેલા રસોઈ બનાવતી વખતે એમને કઈ ઉઘાડે બગાડે થોડી રસોઈ બનાવાય, જમવું પડે ત્યારે નાઈ નાખી, રસોઈ બનાવી ત્યારે નાઈ નાખી.
પણ તમે રસોઈ અત્યારે બની ગઈ બરોબર, તમારી કઢી તૈયાર થઈ ગઈ.
હા હા
હવે નહીં આવો ને આ કઢીનો તમારો બાબલો છે ધ્યાન રાખે ઘડી, નકર અહીંયા અમારા કૂતરાના બધા જોર છે એટલે તરત સાટી જાય.
હા,
હો ચાળિયાના કૂતરાના જોર છે આ ગામમાં બહુ.
હા
શું વાત છે?
હે
હા,
જો દાદા, કૂતરાના જોગ આ ગામમાં ખરા હો. દાદા મને તો બહુ ભ્રમણા થાય છે.
ભ્રમણા થાય કે ભૂખ લાગી?
ભ્રમણા થાય ને ભૂખે લાગે બહુ.
તો પછી હાસું તારું ઈ મને એવું જ ગોઠે.
હે
તને ભ્રમણા હેની થાય, ભૂખ નહીં થાય.
હા દાદા, એ તો તમને ખબર જ હોય ને, બહુ ભ્રમણા થાય છે હો.
હા, તો હું જરીક
નાઈ આવો, નાઈ આવો,
હજી નવરાવશો.
નવરાવી.
એટલે ભાઈ અમે મેલ ઉછેડી ઉછેડીને તો આમ જવો.
તમારી કઢીનું અમે ધ્યાન રાખશું.
હા,
દાદા મને આવડા પર ભરોસો ને લાગતો હો. તમને કેમ લાગે?
મસ્તી નો આવે.
નાવા તો પછી અમે ઈ ની વાયવે નાઈ નાખી.
હા તો એ જ હોય ને.
હા,
તો એમ કરીએ. હવે બીજી ગળા એવું છે જ નહીં ને યાર, રસોઈ બનાવી, વાય બનાવી, હવે કહપ થાય.
હવે તો કેમ વાયુ ગાળવ્યું નહીં?
આ બધું નોર્મલ કરી નાખી, નોર્મલ.
હે, એવું કરું એમ રાખો.
હા તરી ગમતું નહીં નથી.
આ કેમ પટ લાગે આ ગામમાં?
હા સત્તર હતા એ બધા વૈયા ગયા
હા,
ના ના, એ સોંપ્યું છે હવે બે દીમાં
આ એ પટ લાગે.
છે. હા
એટલે
હે સોંપ્યું છે, આ
હા
અહીંયા તો આપડા ઓલા હંધાઈ છોકરાને લાવ્યા સારું હતું.
સોંપી દીધું છે.
તો દાદા દસ વર્ષ પેલા એવા એવું છે જ નહીં અહીંયા કાંઈ.
એટલે પેલા આજ થી પાંત્રીસ ચાલીસ વર્ષ પેલા તો આમાં કઈ મેં જોયું હું ને આમાં કઈ મારતું જ નહીં.
હે એટલે દાદા હું દસ વર્ષ પેલા આવ્યો તો ત્યાં આય દાદા આ ગામમાં પગ મેં કઈ એવી જગ્યાએ નહીં થાય એ.
હા, હું તને પહેલેથી જ લાવું અહીંયા, ખબર?
હે
આ વહટીમાં આવું ને એટલે પહેલો જ લાવું તને,
તો
કે નહીં આવતો તું મારે હારે.
હું તમારે હારે આવું છું ને, દસ વર્ષ પેલા જેવું હતું એવું છે જ નહીં આવા કાંઈ દાદા. આમ જો ને, એક નવીન આવડો કાંઈક તબક તબક થાય છે.
ના ના, નવીનમાં આયે ઈ જ છે, નવીનમાં તબક તબક થાય.
હા નવીનમાં ભાઈ તબક તબક થાય છે.
હા,
આ પાછું નવું જ આવેલું છે. બિચારી હાવ નિરાધાર થઈ ગયું.
એ તો ગાય માતા છે.
હા હાવ નિરાધાર. ઈ મને જોવે, ઈ તમને જોવે, ઈ આપણને જોવે, આપણે એને જોઈએ. ઝટકા પછી આ કેવું વાગે?
હા,
હે
એ વાત જોઈ રહી કે કારે અગિયાર બાર વાગે અને કોકના હેઠે ભોગી જાઉં.
જો.
હવે તો હું કરશું, જમવું લેવું કે
દાદા, આ ગામમાં કૂતરાની બહુ બીક હો.
કે શંકર મંદિરે જવું છે આરતી કરવા?
શંકર મંદિરે એમ કરવું એમ દાદા,
જાય તો આરતી કરી આવીએ.
તો એમ કરીએ
હા, આપણે તો હું બ્રાહ્મણ સાધુ ને શું હોય બીજું,
તો
આરતી પૂજામાં વધારે લાભ લઈએ.
ભગવાન પાંચ ગુણ ગામ ગાઈ
આ તા લાડવા જરી જાય.
તો આપણે તો ખાવું પીવું ને હાકલા કરવાનું છે દાદા.
હે, તું દૂધ પાક લાવ્યો?
હા.
હે,
હો એ દાદા કાંઈ નાની પડે પાન
લાવ્યો દૂધ પાક?
કાંઈ કાંઈ
ખાજે હવે તું એમ.
દાદા, એ કાંઈ નાની પડે હો.
કાસો દૂધ પાક ન હોય કે કાસો છે? કાસો છે દૂધ પાક.
કાંઈ કઈ ચા કઈ ચા
કાલ પછી આવશે એમ કે.
કાલે કાલ આવશે કે આજ આવશે?
કાંઈ કઈ ચા ચા
આપને થતો એમ કે
તો હવે અમે ભૂખાય છે, તું દૂધ પાક નથી લાવ્યો.
દૂધ ખૂટી ગયું એમ કે કૂતરું પૂછ્યું ફ્રીજમાં નતો મેં ગયેલું
તું ભૂખો રહ્યો ને કે અમે ખાઈ જાઉં.
ખાય ખાય છે. હા.
ખાઈ દેજે એમ કે ખાઈ લ્યો દાદા, કદી થઈ
ખાઈ જાવ એમ કે.
તો જમી લઈએ થોડું. થાળી બાળી પીરે, પાણીના લોટા મૂક પાસે. હે, જનોઈ બનોઈ એક લઈ લે.
હા દાદા,
હા, ત્યાં આમ આટી સડે નહીં, નકર આમથી આમ ને આમથી આમ લાડવા ઉલાળજો. આટી સડશે જનોયું.
એ ઓલું તૈયાર છે કે
લાલી થોડીક માળા કરી લઉં.
તાંબો તૈયાર છે કે નહીં?
હા દાદા, એમ કરો બીજું.
ભાગ પારા પારો આવ્યો તારી પછી આનો વારો આવ્યો. ભાગ પારા પારો આવ્યો તારી પછી મારો ને અમારો ને બે નો વારો આવ્યો. વાહ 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 વારા વાહ વાહ રે વાહ વારા. બબ્બે બારા ને જાતા ને જોઈ જોઈએ.
નહીં દાદા, નહીં,
હે, હા, સાઉન્ડ સારું લાગે.
સાઉન્ડમાં કઈ ઘટે નહીં દાદા.
હે, નહીં,
નહીં, જૂનું પણ હોનું હો.
હા, કઈ કડવાય ને છોડતું.
નહીં,
કેટલી માળા થઈ ગઈ ગણી કે ગણી જ ને?
બે ચાર આઠ પારા પછી પારો તારો વારો હવે.
મારો વારો લે, તારો વારો ક્યારે આવી છે?
હા, મારો વારો દસ વર્ષ પછી તમારે આખું દી મારે જાહે.
મારે તો પહેલેથી જ જેટલું છે. આ છોકરું એ પાણા મારી મારી મારી.
દાદા લાડવો ન ખાઈ જાય.
એટલે હજી જમવું છે.
એટલે જમવા જો ને ભાઈ.
હે ભરમો રસોય જામે ભરમો રામ રામ જીએ.
રામ રામ રે.
એ
ધર્મો લાડુ જમે ભજમાં રામ રામ.
હે દાદા, હે હે દાદા, ઈ શું કરો તમે?
હે હે, સાંભળો સાંભળો. એ ગોર દાદા,
ખા ખા ના બી ઉલાળો.
ઓહો દાદા, ના ખો કે ના મી સોંટી ગયા રસોઈ.
આ હું તમારે કાંઈ
હા, અહીંયા જ હોય ખા ખા ના બી.
ખ ખ ખાઈએ
અમારા વડવાએ અહીંયા હતાડી રાખતા, અમે એ રાખીએ છીએ.
તો
તમારે ગોર દાદા કાંઈ રિવાજ છે એવો?
કેમ ખા ખા ના બી ખાઈ?
અહીંયા કાંઈ કામ કાંખલીમાં આવું
ખા ખા ના બી અમારા વડવા એ મૂકતા જા,
ખ ખ અમારે
છે
તમે ઉલાળીએ છીએ અત્યારે.
તો ચલાવો, બીજું રમો.
આયા મેકતા ગયેલા છે અમારે વડવા ખ ખ ના બી.
હા, એટલે જ ને આ નવું લાગે અમને.
એ ભઈમો ડાયું પીવે ભઈમો,
એ મારા રામ રે,
દારૂ પીવે ભરમાં રામ રામ રે.
એ ભઈમો ડાયો પીવે ભઈમો રામ રામ
એ મારા રામ
ભરમાં ભરમાં રામ રામ.
રે. એ ભઈમો રોટી જામે ભઈમો રામ રામ રે.
રોટી તમે ભરમાં રામ રામ રે.
એ ભઈમો ઓટકાર ખાઈ ગયો છે હવે.
એટલે ઓલો કાબો તૈયાર છે કે નહીં?
દાદા, તમારા હાથના લાડવા પણ એમ હો
કાબો કેમ આવતો ને?
હે, કેમ લાડવા ગયા જવાનડો?
હો. એ દાદા, આમાં
એ ગોર દાદા, ઉતાવળે કેમ જમો?
હો,
પાછો ધ્યાન રાખજો, અહીંયા પાછો અમારે એક જનાવર રહે છે હો એવું.
ક્યું જનાવર?
ક્યાં કયું જનાવર? અરે આવા જનાવર ને મારો દાદો સપટીમાં સોળી નાખે.
પણ નિરાતે
ક્યું જનાવર?
પેલા નિરાતે જમી લો, એનું કઈ નક્કી નહીં કારે આવે.
કયું જનાવર? દાદા જમતા જમતા ઉભા કર્યા. ક્યાં છે જનાવર?
ક્યાં છે?
ક્યાં છે?
પેલા જમી લો નિરાતે, હજી અમે એનો ટેમ એનો ટેમ નથી હજી, વાર
આવડો
ક્યાં છે?
આવશે ખરું પણ વાર છે.
કાંઈક અવાજ આવે છે.
તમારી જેવા ભૂદેવની વાહે બહુ આવે છે.
અરે ગમે એ જનાવર હોય, જનાવર ને મૂકું નહીં
ગમે એવું જનાવર હોય ને દાદા, ધ્યાન રાખ.
તો આ કઢી હે ને, કઢી હું પછી પી જાય. હા,
ભાગી જાજે રે વાહે કાબો આવે રે, ભાગી જાજે રે વાહે કાબો આવે રે, ભાગી જાજે રે વાહે કાબો આવે રે, ભાગી જાજે રે વાહે કાબો આવે રે,
દાદા, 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 જનાવર તો કઈ ઓછું છે.
કાબો આવે રે, કાબો આવે રે, ધામણ કાબો આવે.
પાણી પાણી હજુ ઢોળી નાખ્યું ને. મારું નાનું જાતું ક્યાંથી?
દાદા,
ક્યાં જાય તું?
દાદા, મેં બગડી લીધું.
મૂકું ને આજ મૂકું નહીં.
એલા દાદા, હું છું દાદા. એલા
તારા બોલતો તો હમણાં
ચશ્મા થઈ ગયા તમારા.
એ કળશો વાગી જાય, લઈ લે.
ચશ્મા હું
હું કહું આ જનાવર છે.
બસ આને ટેબુ મારી ગયો બસ.
કાંઈ દાખલા આવવા દે જોતો.
ક્યાં ગયું? આવવા જો
કા ગોર દાદા, અમારા ગામમાં આવા જ રાક્ષસો છે બહુ.
હે,
દાદા.
આવા
તો આજકાલ આવે
તો આખરે જવો એ રાક્ષસો જોઈ લો.
લાડવા પણ ઝેરવી નાખે ને
લાડવા હું હવે હજમ હતું, મને તો બે ફાર્મ કરી નાખ્યો.
તો
તો એનીથી શેતા રહેવાનું નક્કી નહીં, પાછું આવે.
હાલ્યો.
લે
હા જો
લે,
તો
આ કે બીજું,
આ આવડો આ કે બાબા દાદા તમારા ચશ્મા પડી જાય સાતમાં ને રહેતા તમે ઊંધે ઊંધે ઠેકાણા મારી ગયો છો.
આ કે બીજું, આ કે બીજું કે બેડી થતું હું બામણ બાળી કરીને લે છો.
હે દાદા ઉભા રહો, એનો નોર દબાઈ ગયો લાગે.
હે નોર ભલે આજ ભલે એને દાંતે પાડી દો, દાંત પાડી દો.
હે પણ આજકાલ હારું ઊંધું ઊંચું છે, ભલે પથારી કોઈ ઉગમણું ન પડ્યું.
હું તો તને ખબર છે. જીભ ક્યાં જીભ મારું પગ આવ્યો પાતળે સોય કરી નાખે.
ઓહ હે
એ જીભ છે.
હા,
લાહે ઓહો
આમ આમ ફેરવી, આમ ફેરવી નાખો આમ.
દાદા
હવે ક્યાંય ફેરવવું નથી,
આમ તો જો દાદા.
એની જીભ તમારે માપવી હોય તો.
ક્યાંય ફેરવવું નથી.
ઓય દાદા આમ જો સાડા ચાર સાડા ચાર
લાઈને દાદાગીરી કટકા કરી નાખો.
લા ઝેર સડશે ઝેર.
લાડવાની હારો વગાડી નાખે. મારા દાદા મંત્ર જાણે છે.
બહુ કન્નડી ગયું.
દાદા પણ આમ જો જીભે બહુ કરે ગો.
ધરાઈને ધાન ને ખાવો એટલે તું ભાણું બ્રાહ્મણ ભાળે
એ ભાઈ આ તમારા ગામમાં કેટલા વર્ષથી નડે
એ ગોર દાદા, એટલે તમે શું કર્યું પણ અહીંયા રહેવા નહીં દે. અહીંયા હો, તમારે એ લઈ જવા પડે.
તો કેમ
ક્યાં
અહીંયા અમારા ગામમાં નહીં.
અમારે શું છે? અમારા આના અમારે ઘેર કોટલા ભેગા.
આવાને તમે
આમાં અમારા ઓલામાં તમારે ન મરાય ને તો
હે
બધા ગામમાંથી એક એક ભેગા કરી તો એકો ને અઢાર થાય.
એ તો તમારે તમારે ઢળડી નાથી લઈ જવાનું.
ના દાદા દાદા હજી હલ્લે છો આગળ દાદા નગર શું કાંઈ જાય.
દે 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 દે
બસ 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 બસ.
દે દે, માતાજીનું નામ લઈને દે, વાડી ઉપર દે,
દાદા
હજી દે, વાડી ઉપર દે.
દાદા
નોર ભાંગી નાખ.
નોટ ને તો ખાઈ જાઓ.
બ્રાહ્મણ ન ખાય લાડવા જેવો બ્રાહ્મણ બીજું ખાય.
લા
તારા જનાવરના નોર ખા,
અરે અરે કાપી નાખું, ખાવાના થોડા હોય.
જીભને હાવ બાલ લઈ લે.
સોટા પાણી ખેંચી નાખું.
હા હા હા, કઈ નાખ.
હાથ મૂળિયા માથે કાઢી કેમ જો.
કેમ કન્નડ તું?
અરે રાજુભાઈ, એના મૂળિયા તો જોવો તમે.
એ બાકી ક્યાંય નાખે.
હે, આમ તો જોવો.
એ હવે જઈએ ભાઈ સીતારામ.
એ સીતારામ ની લેતા જાઓ.
ના રે ના, આવવાનું શું કરવા?
ના, આવાનું કરો. હાલે અમારે ઘરે આવા કોતળા ભર્યા.
એ પોસ્ટમેન માં મોકલી ગયો.
પોપટભાઈ, આવાના અમારે ઘરે કોથળા ભર્યા હો. મારો બેટો આઈડો.
લઈ જાય ઓલા.